Kutch અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. અંજાર સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના બાળકોએ પ્રભાત ફેરી યોજવામાં આવી. અંજાર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, શાસક પક્ષના નેતા, કારોબારી ચેરમેન દ્વારા ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું નિલેશગીરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. રાષ્ટ્રના 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અંજાર નગરપાલિકા મધ્યે ધ્વજવંદનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના 8:30 કલાકે સ્વામી વિવેકાનંદ વિદ્યાલયથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 21 શાળાઓના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધા, સુલેખન સ્પર્ધા, નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભાગ લીધેલો હતો. તે ત્રણેય સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવી રીતે 9 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આજના દિવસે હું સૌ શહેરીજનોને હૃદયપૂર્વકની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
પ્રમુખ, અંજાર નગરપાલિકા. આજરોજ સ્વતંત્રતા પર્વની સૌ શહેરીજનોને શુભકામનાઓ પાઠવું છું. આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા 8:30 વાગે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી વિવેકાનંદના બાળકો જોડાયા હતા. ત્યારબાદ 10:15 કલાકે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો અને મારા સાથી કાઉન્સિલર મિત્રો જોડાયા હતા. ત્યારબાદ શિક્ષણ સમિતિ દ્વારા જે સ્કૂલોમાં વિવિધ સ્પર્ધા રાખવામાં આવી હતી, એમનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમ પૂરો થયા તેના બાદ વૃક્ષારોપણનું કાર્યક્રમ પણ અંજાર નગરપાલિકા મધ્યે આજ સ્વતંત્રતા પર્વ નિમિત્તે યોજવામાં આવ્યું હતું.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.